સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. Surendranagar જિલ્લામાં પાક નુકસાન સહાય મુદ્દે ફરી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો ફરી એકવાર રોષે ભરાયા છે. પાક નુકસાનની સહાય ચૂકવવામાં વહાલા દવલાની નીતિનો આક્ષેપ થઈ રહ્યો છે, કારણ કે ઘણા બધા ખેડૂતો એવા છે જેમને ખૂબ જ ઓછી સહાય ચૂકવવામાં આવી છે. જિલ્લા ખેતીવાડી વિભાગના અધિકારીને ખેડૂતો રજૂઆત કરશે આ સમગ્ર મામલે. ચોટીલા, મૂળી, વઢવાણ પંથકમાં 130% જેટલો વરસાદ વરસ્યો હતો, તો ત્યાંના ખેડૂતોના ખાતામાં સહાયના નાણાં જ જમા નથી થયા અને અમુક ખેડૂતો એવા છે જેમના ખાતામાં ખૂબ જ ઓછા નાણાં જમા થયા છે. તાત્કાલિક સહાયની રકમ ખાતામાં જમા કરવા ખેડૂતોની માંગ ઉઠી છે. તો Surendranagar જિલ્લામાં પાક નુકસાન સહાય મુદ્દે ફરી ખેડૂતોમાં રોષ છે, કારણ કે કેટલીક જગ્યાએ ખેડૂતોના ખાતામાં સહાયની રકમ જ જમા નથી થઈ. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે ખેડૂતો માંગ કરી રહ્યા છે તેમના ખાતામાં જે સહાયની રકમ જમા થવી જોઈએ તે નથી થઈ રહી, શું વિગત છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં ચોમાસાની સિઝન દરમિયાન 130%થી વધુ વરસાદ પડ્યો, ત્યારે હાલમાં સરકાર દ્વારા 1419 કરોડનું આર્થિક નુકસાન પેકેજ જાહેર કરવામાં આવ્યું, પરંતુ તેમાં પણ વાલા દવલાની નીતિ રાખવામાં આવતી હોવાનો Surendranagar જિલ્લાના ખેડૂતોનો આક્ષેપ છે. ત્યારે આજે Surendranagar ખેતીવાડી વિભાગની ઓફિસ ખાતે ખેડૂતો મોટી સંખ્યામાં રજૂઆત કરવા જવાના છે. મૂળી હોય, વઢવાણ હોય, ધાંગધ્રા હોય અને ખાસ કરીને ચોટીલા તાલુકામાં 130% કરતા વધુ વરસાદ પડ્યો. સહાયના હજુ પણ તેમના ખાતામાં રૂપિયા નથી જમા થઈ રહ્યા. આ ચાર તાલુકાના ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. અન્ય જે ધાંગધ્રા અને વઢવાણ સહિતના જે તાલુકાઓ, લીંબડી છે, ત્યાંના ખેડૂતોની ખાતામાં પૈસા જમા થઈ રહ્યા છે, પરંતુ તે પણ માત્ર મજાક સમાન હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ખેડૂત આગેવાન રામકુભાઈ કરપડા આપણી સાથે છે. કેવા પ્રકારની આ સરકારની નીતિ છે અને ખાસ કરીને સર્વેના નામના તો નાટક થયા, હવે સહાયના નામે પણ ખેડૂતોમાં રોષ છે, શું કહેશો?
પેલા સર્વે થયેલો નથી. Surendranagar જિલ્લામાં ઓફિસમાં બેઠા બેઠા સર્વે થયું હતું. આ બાબત રજૂઆતો કરી હતી, ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆતો કરી હતી, પણ ત્યારે ધ્યાનમાં લેવામાં આવેલ નહોતું. અત્યારે જે મૌખિક સૂચનાઓ ઉપરથી ગાંધીનગરથી દેવામાં આવી છે કે આટલા નાણાંમાં જ તમારે પૂર્ણતા આ Surendranagar જિલ્લામાં કરવાની છે, ત્યારે ખેતીવાડી અધિકારી, વિસ્તરણ અધિકારી અને ગ્રામ સેવકો એમના મન ફાવે એ રીતે ખેડૂતોના જે સર્વે કરેલ નથી અને એમ છતાં જે સર્વેમાં ઓછી નુકસાની બતાવી અને ઓછા નાણાં ચૂકવવા ખેડૂતોને કેમ પડે એ રીતનું આખું વ્યવસ્થિત આયોજન પૂર્વક ગોઠવણી કરી અને ખેડૂતોને અત્યારે હવે 2000, 5000 કે 7000 રૂપિયા જો ખેડૂતોને પડતો હોય 33% એના જે ગાઈડલાઈન છે એસડીઆરએફ ની કે 33%ની ઉપર નુકસાન હોય તો જ ખેડૂતોને મળવાપાત્ર છે. તો ખેડૂતોને મળવાપાત્ર જે નાણાં છે તો 33% નુકસાની હોય તો જ એ નુકસાનીમાં આવે છે, અને નુકસાનીમાં આવે તો એને પિયત હોય તો 11 હેક્ટરે 11,000 બિન પિયતના અને પિયતના 22,000 રૂપિયા. એટલે Surendranagar જિલ્લામાં ફક્ત ને ફક્ત 5 થી 10% ખેડૂતોને પિયતમાં બતાવવામાં આવ્યા છે, બાકી તમામ બિન પિયતમાં બતાવ્યા. અને બિન પિયતમાં પાછું નુકસાન જે છે એ 1 હેક્ટરનું છે, અડધા હેક્ટરનું છે એવું બતાવી. અને આમાં મેં અધિકારીઓને અમે રૂબરૂ પણ મળેલા, વિસ્તરણ અધિકારીએ પોતાએ સ્વીકાર કર્યો છે અને ગ્રામ સેવકે સ્વીકાર કર્યો છે. ઉપરથી મૌખિક રીતે અમને સૂચના આપવામાં આવી છે કે ગમે તેમ કરીને આ આટલા જે નાણાં તમને આપવામાં આવ્યા છે એમાં તમામ ખેડૂતોના થોડા થોડા નાણાં ફાળવવામાં આવે એવી જ રીતે તમારે નુકસાની બતાવવાની છે. એટલે વાલા દવલાની નીતિ છે.
વાલા દવલાની નીતિ છે, શું કહેશો?
એક બાજુ જો વઢવાણ તાલુકો છે, જે આગેવાનો ભાજપના આગેવાનો મોટા છે ત્યાં એ તાલુકામાં ચુડા તાલુકો હોય, લીંબડી તાલુકો હોય કે વઢવાણ તાલુકો હોય, એમાં 44,000 રૂપિયા ફાળવવામાં આવ્યા છે. અને અહીંયા જે 11,000 છે, 11,000માં આ લોકોને 7,000, 2,000, 5,000 રૂપિયા ખાતામાં જમા થાય છે. તો આ નજીવી રકમ કરી અને ખેડૂતોને એક લોલીપોપ સમાન આ સહાય છે. બાકી આમાં ખેડૂતોને કોઈ પણ અત્યાર સુધી જે વાત જોઈને રવિ પાકનું વાવેતર કરવાનું હતું, આ વાવેતર કરવાના પણ નાણાં હવે રહ્યા નથી, એટલે ખેડૂતો દેવામાં ડૂબવાના છે હજી વધુ.
ખાસ કરીને વાલા દવલાની નીતિ રાખવામાં આવી રહી છે. જ્યાં ભાજપના ધારાસભ્ય મજબૂત હોય ત્યાં તેમને સહાય ચૂકવવામાં આવી રહી છે, પૂરતી સહાય ચૂકવવામાં આવી રહી છે. બીજી તરફ જ્યાં આગેવાનો રજૂઆત કરવા ન જાય તે પ્રકારની પરિસ્થિતિ હોય તેવા વિસ્તારોમાં સહાયના નામે નાટક કરતા હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. બપોરે 1 વાગ્યે Surendranagar ખેતીવાડી વિભાગની ઓફિસ ખાતે મોટી સંખ્યામાં વઢવાણ હોય, લીંબડી, ચુડા સહિતના વિસ્તારોના ખેડૂતો એકત્રિત થવાના છે, રજૂઆતે પહોંચવાના છે. ખેતીવાડી અધિકારીને રજૂઆત કરી તાત્કાલિકપણે સહાય નુકસાનનું જે પેકેજ છે તેની રકમ જમા કરાવવામાં આવે તે પ્રકારની માંગ છે તે કરવાના છે. જી.
જી, આભાર ફઝલ, સમગ્ર માહિતી આપ.